જેપી મોર્ગન ચેઝ એન્ડ કંપનીના સીઈઓ જેમી ડેમોને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રશંસા કરી. કહ્યું, નરેન્દ્ર મોદીએ ભારત માટે અવિશ્વસનીય કામ કર્યું છે. એફટીઆઈઆઈના વિદ્યાર્થી અને તેમની ટીમ દ્વારા સંકલિત ફિલ્મ લા સિનેફમાં પ્રદર્શિત થશે. કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં એક વર્ષમાં ટેલિવિઝન કોર્સમાંથી કોઈ વિદ્યાર્થીની ફિલ્મ પસંદ કરવામાં આવી હોય તેવો આ પહેલો પ્રસંગ છે. કેન્દ્રીય મંત્રી NitinGadkari મહારાષ્ટ્રના યવતમાલમાં એક ભાષણ દરમિયાન સ્ટેજ પર બેભાન થઈ ગયા હતા. સ્ટેજ પર હાજર લોકોએ કેન્દ્રીય મંત્રીને સારવાર માટે લઈ ગયા હતા. અમેરિકાની અંતરિક્ષ એજન્સી નાસાના સ્પેસક્રાફ્ટ વોયેજર એકે ચોવીસ અબજ કિલોમીટર દૂરથી સિગ્નલ મોકલ્યા છે. વોયેજર એકને ઓગણીસો સિત્યોતેરમાં અવકાશમાં મોકલવામાં આવ્યો હતો. સુનીતા વિલિયમ્સ છ મેના રોજ પોતાની ત્રીજી અંતરિક્ષ યાત્રા પર જશે. કોરોનાના કારણે મિશન મુલતવી રાખવામાં આવ્યું હતું. રિયાલિટી શો બિગ બોસ તેરની કોન્ટેસ્ટન્ટ આરતી સિંહ ટૂંક સમયમાં લગ્ન કરશે. આરતી આ દિવસોમાં તેની પ્રી વેડિંગ સેરેમનીનો આનંદ માણી રહી છે. શેરબજારમાં સતત ચોથા દિવસે ઉછાળો જોવા મળ્યો હતો. સેન્સેક્સ એકસો ચૌદ પોઈન્ટના ઉછાળા સાથે તોતેર હજાર આઠસો બાવન પર બંધ રહ્યો. નિફ્ટીમાં પણ ચોત્રીસ પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો હતો. ભારત અને પાકિસ્તાન વચ્ચે રમાયેલી કરાટે મેચમાં પાકિસ્તાની ખેલાડીએ જીત મેળવી હતી. પાકિસ્તાની ખેલાડીએ કહ્યું, આ ભારતનો ધ્વજ અને આ પાકિસ્તાનનો ધ્વજ છે, અમે દુશ્મન નથી, આ લડાઈ શાંતિ માટે હતી. વરુણ ધવને ચોવીસ એપ્રિલે પોતાનો જન્મદિવસ સેલિબ્રેટ કર્યો. વરુણે માતા સાથે કેક કાપ્યા બાદ પાપારાઝીને પણ ખુશ કર્યા હતા. ઉત્તર પ્રદેશની ઇટાવા લોકસભા સીટ પર વર્તમાન સાંસદ રામશંકર કથેરિયા ફરી એકવાર મેદાનમાં ઉતર્યા છે. હવે તેમની સામે તેમની પત્ની મૃદુલા કથિરિયા પણ ચૂંટણીમાં ઝંપલાવ્યું છે.